મિથુન રાશિના જાતકો, તમારે હવે ખૂબ જ ધ્યાનથી અને ગંભીરતાથી સાંભળવાની જરૂર છે, કારણ કે આવનારું વર્ષ 2026 એ કોઈ સામાન્ય વર્ષ નથી. આ વર્ષ તમને માત્ર બદલવા માટે નથી આવ્યું, પરંતુ આ વર્ષ તમને તમારા જીવનમાં એક નવી અને મજબૂત જગ્યા આપવા માટે આવ્યું છે. તમને જૂની મુસીબતોમાંથી તોડીને ફરીથી એક નવા સ્વરૂપમાં ઘડવા આવ્યું છે અને તમને એ શક્તિશાળી યોદ્ધાના રૂપમાં ઢાળવા આવ્યું છે જેને કદાચ તમે પોતે પણ હજી સુધી બરાબર નથી ઓળખતા. શનિદેવની 2026માં થનારી માર્ગી ચાલ એ માત્ર કોઈ ગ્રહનું સાધારણ દિશા પરિવર્તન નથી, પરંતુ આ તો બ્રહ્માંડની એ વિશાળ અને પ્રચંડ શક્તિ છે જે મનુષ્યના જીવનને એક જ ઝટકામાં બે અલગ અલગ હિસ્સામાં વહેંચી દે છે. એક 2026 પહેલાંનું જીવન અને બીજું 2026 પછીનું જીવન. ભલે 2025ના કઠિન પડકારોએ તમને ડગલે ને પગલે પરખ્યા હતા, પરંતુ 2026નું આ વર્ષ તમને સોનાની જેમ તપાવશે પણ ખરું અને હીરાની જેમ નિખારશે પણ ખરું. તમારી ભીતર વર્ષોથી દબાયેલી અસીમ શક્તિને જગાડીને તમને સફળતાની એ ઊંચાઈ પર લઈ જશે જેના માટે તમે વર્ષોથી, કદાચ અજાણતા જ, તૈયાર થઈ રહ્યા હતા. અને ખાસ કરીને મિથુન રાશિ પર 2026માં શનિનો જે પ્રભાવ પડવાનો છે તે માત્ર ગ્રહોની ચાલ પૂરતો સીમિત નથી. આ તો તમારા કર્મોનું મહામંથન છે. આ સત્યની ધારદાર તલવાર છે. આ એવું તોફાન છે જે તમારી આસપાસ અને તમારી ભીતર રહેલી દરેક નકલી, દરેક જૂઠી અને દરેક નબળી ચીજને જડમૂળથી મિટાવી દેશે. હંમેશા યાદ રાખો કે શનિદેવ ક્યારેય નાશ નથી કરતા. શનિદેવ હંમેશા જીવનની શુદ્ધિ કરે છે. શનિ તમને દંડ નથી આપતા, શનિ તમને સાચી દિશા આપે છે. તમારા જીવનનું પહેલું ચરણ જાગરણનું તોફાન હશે અને આ સૌથી મોટો ઝટકો હોઈ શકે છે. 2026ના આરંભ થતાં જ તમને એવું લાગશે જાણે જીવન અચાનક તેજીથી વળી રહ્યું છે. ઘણી ઘટનાઓ તમારા નિયંત્રણની બહાર જતી દેખાશે. વર્ષો જૂના સંબંધોના પડળો ખુલશે અને તમારી આસપાસના લોકોના અસલી ચહેરા તમારી સામે આવશે. આવું એટલા માટે થશે કારણ કે શનિ મહારાજ તમારી આત્મા પર જામેલી વર્ષો જૂની ધૂળ અને ભ્રમને હટાવવા લાગ્યા છે. ખોટા લોકો આપોઆપ તમારાથી દૂર થશે, જૂના ધોખા અને છળકપટ સામે આવશે અને તમારું મન એ કડવી વાસ્તવિકતાઓને ઓળખવા લાગશે જેનાથી તમે વર્ષોથી તમારી આંખો ચોરી રહ્યા હતા. આ સમયે તમારી અંતર્ધ્યાન શક્તિ અનેક ગણી વધી જશે અને ત્યારે જ તમને સાચો અહેસાસ થશે કે આ લોકોનું હટવું એ નુકસાન નથી, પણ જીવનનું સાફ થવું છે. આ તૂટવું નથી, આ તમારા પુનર્જન્મની તૈયારી છે. ત્યારબાદ બીજું ચરણ આવશે જે કરિયર અને ભાગ્યનો સંઘર્ષ હશે અને આ તમારા માટે સૌથી કઠિન પરીક્ષા સાબિત થઈ શકે છે. આ સમયે મિથુન રાશિના જાતકોને પોતાનું જીવન ત્રણ હિસ્સામાં વહેંચાયેલું લાગશે. એક જૂના તમે, બીજા સંઘર્ષ કરતા વર્તમાન તમે અને ત્રીજા ભવિષ્યના વિજયી તમે.
ઓફિસમાં ચાલતી રાજનીતિ, ગેરસમજ, કામમાં થતું મોડું અને કામનો ઓવરલોડ તમને માનસિક રીતે ખૂબ થકવી દેશે. પરંતુ તમને ખબર છે, આજે એ સુવર્ણ સમય છે જ્યારે મિથુન રાશિનું અસલી ટેલેન્ટ જાગે છે. તમારું દિમાગ તેજ થાય છે, તમારી સહનશક્તિ અને ક્ષમતા વધે છે અને તમે દબાણમાં પણ ચમકો છો. શનિદેવ તમને હારતા કે પડતા જોવા નથી માંગતા. શનિ ઈચ્છે છે કે તમે એટલા મજબૂત અને કાબેલ બનો કે તમને પાડવાવાળું દુનિયામાં કોઈ બચે જ નહીં. કરિયરમાં મળતી નાની નિષ્ફળતા એ મોટી સફળતાની ટ્રેનિંગ હશે. કામમાં થતું મોડું એ મોટા પ્રમોશનની તૈયારી હશે અને અત્યારનો સંઘર્ષ એ આવનારા નવા અવસરનો સંકેત હશે. બસ તમારે માત્ર ધૈર્ય રાખવું પડશે. ત્રીજું ચરણ સંબંધોનું મહાપરીક્ષણ હશે. આ ચરણ તમારા દિલ પર થોડું ભારે પડી શકે છે, કારણ કે શનિદેવ ક્યારેય જૂઠા અને પોકળ સંબંધોને છોડતા નથી. તે સંબંધો આપમેળે કપાઈ જાય છે, તૂટે છે અને ખરી પડે છે. પ્રેમમાં ગેરસમજ થવી, પાર્ટનરથી દૂરી થવી, પરિવારમાં ટકરાવ થવો, દોસ્તોમાં ઈર્ષ્યા આવવી અને ભરોસાની પરીક્ષા થવી, આ બધું બની શકે છે. પરંતુ ડરશો નહીં. જ્યાં તમારા સંબંધો સાચા અને પવિત્ર હશે, ત્યાં શનિદેવ એટલું મજબૂત અને અતૂટ બંધન બનાવશે કે તમારું આખું ભવિષ્ય એ જ સંબંધ પર ટકેલું રહેશે. આ જ સાચો સમય છે એ સમજવાનો કે મુશ્કેલીમાં કોણ તમારી સાથે ખભેખભા મિલાવીને ઊભું છે અને કોણ માત્ર સારા સમયમાં તમારી સાથે દેખાઈ રહ્યું હતું. ચોથું ચરણ આર્થિક ઝટકા અને ગુપ્ત અવસરનું હશે. પૈસા આવશે પણ ખરા અને અટકશે પણ ખરા. કોઈ અચાનક આવી પડેલા ખર્ચનો ભાર પણ આવશે અને કોઈ જૂના દેવાની ચૂભન પણ તમને મહેસૂસ થશે. એટલે રોકાણમાં અત્યંત સતર્કતા રાખવી જરૂરી છે. પરંતુ આ જ સમયે શનિની કૃપાથી અચાનક ધન પ્રાપ્તિ, ફસાયેલા જૂના પૈસા પાછા મળવા કે કોઈ મોટો આર્થિક અવસર પણ બની શકે છે. આ એ મહત્વપૂર્ણ સમય છે જ્યારે શનિ તમને જીવનનો પાઠ શીખવે છે કે પૈસા કમાવવા એટલા અઘરા નથી, જેટલા પૈસા બચાવવા અને તેને સાચવવા એ અસલી કળા છે. પાંચમું ચરણ આત્માની શુદ્ધિ અને મનનો પુનર્જન્મ હશે. માનસિક તણાવ, બેચેની, અનિદ્રા, માથાનો દુખાવો કે પેટની તકલીફો વધી શકે છે. પણ યાદ રાખજો, આ કોઈ બીમારી નથી. આ બ્રહ્માંડનો સંકેત છે કે તમારી આત્મા ચીસ પાડીને કહી રહી છે કે હવે ખુદને ટાળવાનું અને અવગણવાનું બંધ કરો. ઉઠો, બદલો અને તમારા અસલી શ્રેષ્ઠ રૂપમાં આવો. આ ચરણમાં તમારું મન પહેલા કરતાં વધુ તેજ થશે, તમારા નિર્ણય એકદમ સાફ અને સ્પષ્ટ થશે. તમારું વ્યક્તિત્વ પરિપક્વ થશે અને તમારી ભીતર એક નવું નેતૃત્વ જન્મ લેશે. અને ત્યારે જ તમને અંતે અહેસાસ થશે કે 2026 તમારી વિરુદ્ધ નહોતું, 2026 તો તમને સૌથી મજબૂત બનાવવા આવ્યું હતું.
આ સમય દરમિયાન કેટલીક સાવધાનીઓ રાખવી અત્યંત જરૂરી છે. જો તમે આનાથી બચી ગયા તો સમજો અડધી જાત તો અહીં જ મળી જશે. ઉતાવળમાં કોઈ મોટો ફેસલો ન લો. સંબંધોમાં ગુસ્સા અને કટુ વાણીથી હંમેશા પરહેજ કરો. કાનૂની મામલા કે વાદ વિવાદથી દૂર રહો. સ્વાસ્થ્યને હળવાશમાં લેવાની ભૂલ બિલકુલ ન કરતા અને ખોટા રોકાણ, ઉધાર પૈસા કે આસાન કમાણીના લાલચથી જોજનો દૂર રહો. હવે એવા ચમત્કારી ઉપાય જે આ કઠિન સમયને તમારા માટે 100 ગણો શુભ બનાવી દેશે તે છે: દર શનિવારે પીપળાના વૃક્ષ પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવો. ગરીબો અને મજૂરોની યથાશક્તિ મદદ કરો. ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. શનિવારે ઘરમાં ઝાડુ પોતું ન કરો કે ગંદકી ન કાઢો. કાળા તલનું દાન કરો. દિવસમાં 20 મિનિટ ધ્યાન અવશ્ય કરો. તમારા માતા પિતા અને વડીલોનું સદાય સન્માન કરો. મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસા વાંચો અને સૌથી જરૂરી, તમારા કર્મને હંમેશા ઈમાનદાર રાખો, કારણ કે શનિદેવ માત્ર કર્મોનું ફળ આપે છે અને જ્યારે તે માર્ગી થાય છે ત્યારે અનેક ગણું વધારીને આપે છે. મિથુન રાશિના જાતકો, આ સમય કઠિન જરૂર છે પણ અમંગળ નથી. આ સમય ભારે છે પણ વિનાશકારી નથી. આ સમય પડકારજનક છે પણ અદ્ભુત રીતે પરિવર્તનકારી છે. 2026 એ તમારો અંત નથી, આ તમારું નવું આગમન છે, તમારી તાકાતનું, તમારા કર્મોનું અને તમારા ઉજ્જવળ ભવિષ્યનું. કાન ખોલીને સાંભળી લો, શનિ તમને રોકવા નથી આવ્યા, શનિ તમને તૈયાર કરવા આવ્યા છે અને જ્યારે તમે આ અગ્નિપરીક્ષા પાસ કરી લેશો તો 2026 એ વર્ષ બનશે જે તમારી જિંદગીનો સૌથી ઉજ્જવળ, સૌથી શક્તિશાળી અને સૌથી ભાગ્યશાળી અધ્યાય ખોલશે. અને મિત્રો, જો તમે શનિદેવના ન્યાય પર અતૂટ વિશ્વાસ રાખો છો તો કમેન્ટ બોક્સમાં પૂરા જોશથી લખો, જય શનિદેવ, અને વિડીયોને લાઇક જરૂર કરો, કારણ કે કદાચ આજે એક લાઇક તમારા જીવનમાં એક સકારાત્મક ઉર્જાનું બીજ વાવી દે અને તમારું ભાગ્ય બદલી નાખે.